મિત્રો, તમે આ આખું 1.25 વીઘાનું ખેતર છે, તમે આ ડાંગરની એની આ ફૂટ બતાવી દેજો. આ ડાંગરની મિત્રો ફૂટ જબરજસ્ત ફૂટ થઈ છે અને એક એક છોડ મિત્રો જબરજસ્ત ગ્રીનરી રીતે તૈયાર થયો છે. હવે ખેડૂત મિત્રોને આ ડાંગરની અંદર 2025 ઉનાળાની અંદર જબરજસ્ત ફાયદો થયો છે. મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને સૌ પ્રથમ જો તમે અમારી આ ચેનલની અંદર ઉપસ્થિત થયા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મારી જે ખેડૂત વિષયક જે વિડીયો છે, જે ખેડૂતને પ્રત્યક્ષ રીતે જે રિઝલ્ટ અપાયેલું છે એ રિઝલ્ટ તમારી સુધી પહોંચતું રહેશે. અને ખેડૂત મિત્રો, આજે જે ખેડૂત મિત્ર પાસે હું આવેલું છું, જે કહેવાય ખાસ ઉનાળુ ડાંગરની ખેતી. અને તમે લોકો જો ઉનાળુ ડાંગરની ખેતી કરતા હોય અને ઉનાળા ડાંગરની અંદર મિત્રો જે પ્રોબ્લેમ આવતા હોય છે કે ડાંગરનો ગ્રોથ નથી થતો, ડાંગરની ફૂટ નથી આવતી, ડાંગર પીળી પડી જાય છે, તો આ વિડીયો તમારા માટે છે. તો પહેલાં પહેલું તો આ બતાવીશું આપણે આ રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો, તમે આ આખું 1.25 વીઘાનું ખેતર છે, તમે આ ડાંગરની એની આ ફૂટ બતાવી દેજો. આ ડાંગરની મિત્રો ફૂટ જબરજસ્ત ફૂટ થઈ છે અને એક એક છોડ મિત્રો જબરજસ્ત ગ્રીનરી રીતે તૈયાર થયો છે. હવે ખેડૂત મિત્રોને આ ડાંગરની અંદર 2025 ઉનાળાની અંદર જબરજસ્ત ફાયદો થયો છે, તો સંપૂર્ણ માહિતી હવે મેળવીશું આપણે એમની પાસેથી. નમસ્કાર, આપણું નામ શું છે?
નમસ્કાર. ભાથીભાઈ.
આખું નામ?
ભાથીભાઈ અરવિંદભાઈ સોલંકી.
ભાથીભાઈ અરવિંદભાઈ સોલંકી મિત્રો એમનું નામ છે. ભાથીભાઈ, આપણે ક્યાં રહેવાનું તમારે?
લીંબાલી ગામમાં પીપળાવાળા પ્રેમ.
લીંબાલી ગામ મિત્રો લાગે, પીપળાવાળું ફળિયું છે અને તાલુકો પેટલાદ, સોજિત્રા, જિલ્લો આણંદ.
ના, સોજિત્રા, જિલ્લો આણંદ.
તો સોજિત્રા તાલુકાની અંદર મિત્રો જિલ્લો આણંદ લાગે છે એમને. તો ભાથીભાઈ, પહેલાં તમે અમારો જ્યારે સંપર્ક કર્યો ત્યારે ડાંગરમાં પહેલાં પેલું તકલીફ શું હતી?
પહેલાં રોપ્યું તો એક એક ટીપના આછું દેખાતું, પછી આ દવા નાખ્યા પછી ફૂટ પકડી.
ઓકે, તો મિત્રો આ જ્યારે ડાંગર રોપી, આજે મહિનાની છે ને મિત્રો, આ એક મહિનાની ડાંગર થઈ ગઈ છે, પણ એનો તમે કલર જોઈ શકો, એની ફૂટ તમે જોઈ શકો છો.
મહિનાની.
અને આપણી મિત્રો જે દવા વાપરી છે માત્ર ને માત્ર કેટલા દિવસ થયા?
હા, 20 દાડા થયા.
આપણી દવા વાપરે 10 દિવસ.
10 દિવસ. હા,
આપણી દવા વાપરે મિત્રો 10 દિવસ થયા છે, પણ 10 દિવસની અંદર જે ડાંગરની અંદર જે ચમક પકડાઈ છે ગજબની છે. કારણ કે ખેડૂત મિત્રો એક જ વસ્તુ હાથીભાઈ ખોરતા હોય કે ડાંગર રોપ્યા પછી એનો ગ્રોથ થવો જોઈએ, વિકાસ થવો જોઈએ અને ગ્રીનરી આવી જોઈએ. તો એ આ દવાથી થઈ છે કે નહીં થઈ?
થઈ.
100%.
100%.
તો જે ખેડૂત મિત્રોને આવા ડાંગરના પ્રોબ્લેમ આવતા હોય છે કે ભાઈ ડાંગર પીળી પડી જાય છે, ડાંગરનો ગ્રોથ નથી થતો, ડાંગરમાં ફૂટ નથી આવતી, તો આ દવા વિશે એ લોકોને તમે શું કહેવા માંગો છો?
દવા સારી છે અને ફાયદો થશે, હા.
ફાયદો થશે ને તમારા જેવો? 100%?
100%.
આ વિડીયો આપણે ઉતારવા એટલે જ નહીં બોલતા ને?
ના.
વાપરી દીધી?
હા, વાપરી મેં.
તો ખેડૂત મિત્રો, આ સોજિત્રા તાલુકાની અંદર લીંબાલી ગામમાં આવેલા છે અને આ વિડીયો ઉતારવાનું કારણ એક જ છે, ડાંગર કરતાં ખેડૂત મિત્રો માટે ખાસ છે. અને એકવાર અજમાવી જો આ વસ્તુ અને વાપર્યા પછી 10-15 દિવસે તમે મને કહેશો કે ના, ડાંગરની અંદર આ વસ્તુ વાપરવાથી ખરેખર 100% ડાંગરની અંદર બદલાવ આવે છે, આવે છે, આવે છે. હવે વાત કરીશું આપણી એ દવા વિશે. તો જે એમને ખાતર સાથે આપણું જે ભૂમિ પરિવર્તન એડ કરેલું છે, કયા ખાતર સાથે મિક્સ કર્યું?
યુરિયા ખાતર પેલા.
યુરિયા ખાતર સાથે મિત્રો ભૂમિ પરિવર્તન મિક્સ કરેલું છે અને સાથે ક્રોપ પરિવર્તન.
હમ.
ખાલી મિત્રો આ બે જ પ્રોડક્ટ એ યુરિયા સાથે મિક્સ કરીને જમીનમાં આપેલું છે અને માત્ર 10 દિવસની અંદર આ ડાંગરની અંદર આ રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, જે હાથીભાઈએ દવા આપેલી છે, હાથીભાઈ આ દવા કોને સજેસ્ટ કરેલી?
હા.
અરવિંદભાઈ.
હા.
તો મિત્રો અરવિંદભાઈ જે અમારી સાથે કામ કરી રહ્યા છે, તો અરવિંદભાઈ કોઈ પણ ખેડૂતને સંપર્ક કરવો હોય તો તમારું નામ અને તમારો મોબાઈલ નંબર આપો, તો જેથી કરીને ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરી શકે.
નમસ્કાર સર.
નમસ્કાર.
અરવિંદભાઈ ખોડાભાઈ પરમાર, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ, ગામ પાળજ છે. વિસ્તાર મારો ભાથીજીપુરા છે. મોબાઈલ નંબર 97374162 મારો મોબાઈલ નંબર છે.
તો મિત્રો આ મોબાઈલ નંબર આપેલો છે, આ મોબાઈલ નંબર ઉપર તમારે કોલ કરી શકો છો અને વિઝિટ કરવી હોય તો પણ તમે એમના નંબર ઉપર કોલ કરીને આવો, તમને વિઝિટ પણ ખેડૂતની કરાવશે.
તમે પણ.
જો ડાંગર કરતા હોય, ચાહે ઉનાળું હોય કે ચોમાસું હોય, પણ અમારી આ દવા દરેક ઋતુની અંદર ચાલી શકે, કોઈ પણ પાકની અંદર ચાલી શકે. ઘણા બધા અમારા વિડીયો છે મિત્રો, ચાહે તમે શાકભાજી કરતા હોય, રવિ પાક કરતા હોય કે કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય, અમારી જે એગ્રી પરિવર્તન પ્રોડક્ટ આવે છે દરેક પાકની અંદર મિત્રો ઉપયોગ કરી શકો છો. અને ઉપયોગ કરશો તો જે અલગ અલગ ખેડૂતોના જે રિવ્યૂ છે એ રિવ્યૂ તમારી સમક્ષ તમારા ખેતરે તમે નજર સમક્ષ નિહાળી શકશો. ઓકે, તો ભાથીભાઈ તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો મળીએ આવની જબરજસ્ત વિડીયોની અંદર, તો બને રહેજો અમારી આ ચેનલની અંદર. Thank you so much.